ફ્રીમાં છે, ખાવું, પીવું, રહેવું, બેસવું, જમવું. અને મોટા મોટું બગદાણાનું પાર્કિંગ, જે લોકો જૂનું રસોડું છે, દૂર દૂરથી આવે છે એની માટે રહેવા માટે રૂમ પણ છે. જુઓ, આને કહેવાય છે કઠોર રૂમ અને રોટલી બનાવે છે હાલમાં. લગેજ રૂમ છે, એટલે રૂમ સુધી જોવો છે કે બૂટ ઘરની પણ સુવિધા નાખી દીધી છે. કે રામ જૈન મંદા મિત્રો, તો આજે આવી ગયા છીએ બગદાણા ધામમાં અને આજે આપણે વાત કરવાની છે કે બગદાણા ધામમાં કઈ કઈ સુવિધા આવેલી છે અને કેટલી સુવિધા આવેલી છે. બગદાણાનો લોક તો આપણે ઘણીવાર બનાવ્યો છે, પણ આજ ખાલી તમને સ્પેશિયલ એ જ કહેવાનું છે કે બગદાણામાં જે લોકો આવે છે દૂર દૂરથી એની માટે રહેવા, ખાવા, પીવાની અથવા ગાડીઓ પાર્કિંગની બધી સુવિધા કઈ કઈ છે એ બધી બતાવવાની છે. લોગમેન સુધી બધા બના રહેજો. તો મિત્રો, આને કહેવાય રામવાડી પાર્કિંગ ફ્રી ફી. અહીંયા છે ને ગાડીઓ ફ્રીમાં મૂકવાના, અંદર મોટામાં મોટું પાર્કિંગ એરિયો છે, તમને બતાવું. તો મિત્રો, આ છે મોટા મોટું બગદાણાનું પાર્કિંગ. જે લોકો આવતા હોય છે આપણે મહુવા સાઈડથી એની માટે મોટા મોટું પાર્કિંગ છે. જુઓ, રામવાડી પાર્કિંગ, અહીં પોલીસ સ્ટેશન પણ છે. અંદર આવી ગયા છે જે પહેલાં જૂનામાં જૂનું રસોડું અને જૂનામાં જૂનું જમવાનું પ્રસાદીનો હોલ હતો એ જુઓ, તમને બતાવું. આ સામે જૂનું રસોડું છે, મોટો હોલ છે. અહીંયા પહેલાં આવતો અને હવે છે ને અહીંયા પબ્લિક થાય, પણ પૂનમ હોય ને ત્યારે, ત્યાં સુધી છે ને અહીંયા ન હોય મતલબમાં. અને જે અહીંયા પણ ગાડીનું પાર્કિંગની સુવિધા પણ છે અને જે લોકો દૂર દૂરથી આવે છે એની માટે રહેવા માટે રૂમ પણ છે. જુઓ, કાર્યાલયમાં વાત કરો એટલે રૂમ બધી મળી જાય છે. અને અહીંયા છે ને કોઈ ચાર્જ નથી, બધું ફ્રીમાં છે. ખાવું, પીવું, રહેવું, બેસવું, જમવું અને બધી ઘણી સુવિધા અલગ અલગ છે. તમને બતાવું, ઘોડિયા છે, જેના નાના નાના છોકરા હોય એને સૂવા માટે ઘોડિયા પણ છે. અને અહીંયા છે રૂમની સુવિધા છે, કઠોર રૂમ, બધી વસ્તુ બધી જૂની મૂકેલી હોય બધી અનાજની મતલબમાં. અને આ બાજુ છે પાણી પીવાની સુવિધા, ઠંડુ. અને સામેની સાઈડમાં જૂનું રસોડું છે અને સાથે સામેની સાઈડ છે વોશરૂમ ને પાણી પીવાની સુવિધા. અને ત્યાં પણ એક પાર્કિંગ છે, જે લોકો તળાજાથી આવે છે એની માટે બેસ્ટ પાર્કિંગની વ્યવસ્થા પણ રાખવામાં આવેલી છે. મિત્રો, ગોપાલગ્રામની બાજુ બહાર નીકળીને એટલે પહેલી વાર તમે જોવો અહીં છે ને નવું બનાવેલું છે હોટેલ બગદાણા ગેસ્ટ હાઉસ બનાવેલું છે નવામાં નવું. આ હતું ગોપાલગ્રામ, નંદીગ્રામ બોલાઈ ગયો. હવે આપણે નંદીગ્રામ જવાનું છે. ફેમિલી છે ને એ જૂની દુકાનો બધી હતી, અત્યારમાં બધી બંધ કરી દીધેલી છે, કેમ કે હવે આગળ બધું ઉગી ગયું છે, મોટો મેળો થઈ ગયો છે અને આગળ મોટી મોટી દુકાનો છે એ પણ તમને બતાવીશ. ફેમિલી, આ છે ભોજનશાળા ગોપાલગ્રામ આગળ છે, નંદીગ્રામ છે આપણે એની એક્ઝેક્ટ સામે. અહીંયા તમે જોઈ રહ્યો છો નંદીગ્રામમાં છે ને રહેવા માટે, સુવા માટે જગ્યા છે બેસ્ટ, એ પણ મળી જાય છે. આપણે જઈએ છીએ ભોજનશાળા તરફ. તો ભોજનશાળા તરફમાં કેટલું બધું છે એ તમને બધું બતાવી દઉં. આ ઉનાળો છે એના લીધે છે ને આ બધું બનાવેલું છે, એટલે નીચે તડકો ન લાગે. અને આ આખો હોલ બનાવવામાં નવો આવે છે, હજી શરૂઆત છે હોલ બનવાની, કેમ કે પૂનમ હોય એટલે લોકો પબ્લિક હમાય નહીં, એટલા માટે છે ને એ બધું બનાવવામાં આવેલું છે. તો જે લોકો દૂર દૂરથી આવે એની માટે જમવાની પણ બેસ્ટ સુવિધા છે. ફેમિલી અંદર આવી ગયા છીએ ભોજનશાળામાં, જમવા માટે બેસ્ટ રૂમ છે, તમે જોઈ રહ્યા છો. અને બેસવા માટે પણ હવે આવી જશે ડાઇનિંગ ટેબલ. અને આ બાજુ બધું છે ને સામાન છે, તમે જુઓ. આ બધું છે ને વાસણ ધોવાનું છે આપણે, થાળી વાટકા, પણ હવે તમારે ધોવા નથી પડતા, આ સેવા માટે રાખે છે માણસો પણ. જો, આ તો જમવાનું માટે બેસ્ટ સુવિધા.
આને કહેવાય છે કઠોર રૂમ અને અહીંયા બધું પ્રસાદી બનાવવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો, આ બાજુ બધી પ્રસાદી બને છે. અહીંયા રોટલી બનાવે છે હાલમાં, આમે ઉપર દાળ શાક ને બધું બનાવે છે અને આમે બધું હોય છે. તો ફેમિલી છે ને અહીંયા મંદિરની પાછળ બેસ્ટ બેસવામાં છે પણ સુવિધા છે, તમે જોઈ રહ્યા છો. ને આવું તો મોટું ગ્રાઉન્ડ ઘણું છે, તો તમે સૂઈ પણ શકો છો રાત્રે. મિત્રો, આ બાજુ છે ને બેસવા માટે બેસ્ટ છે ને ગ્રાઉન્ડ છે ને ગ્રાઉન્ડમાં મસ્ત મજાના છે ને ઝાડવા છે ને જેના લીધે આરામ કરી શકીએ છીએ આપણે બધા. અને અહીંયા આવેલી છે બાપા સીતારામની ગાડી. અહીંયા છે ને દૂર દૂરથી મહેમાનો આવે એના માટે લગેજ રૂમ છે, એટલે રૂમમાં છે ને કંઈ સોરાઈ ન જાય કપડાને એવું હાટું. સુધી જોવો છે કે બૂટ ઘરની પણ સુવિધા નાખી દીધી છે, કેમ કે બૂટ ચપ્પલ કોઈના કિંમતી હોય સોરાઈ ન જાય એની માટે પણ આ સુવિધા અલગથી રાખવામાં આવી છે. ફેમિલી, આ બાજુ પણ છે ને આપણે બગડ બાજુ આવી એટલે આ બાજુ પણ પાર્કિંગની બેસ્ટ સુવિધા છે. તો ગાડી મૂકવાની પાર્કિંગની કાંઈ સુવિધા ઘટે એમ નથી, પણ બેસવા માટે સુવા માટે પણ જગ્યા ઘટે એમ નથી, એટલી બધી છે. જો તમે અહીંયા સરસ મજાનું મહાદેવનું મંદિર છે બગડ કાંઠે અને છે ને અહીંયા પણ બેસવાની ને બેસ્ટ સુવિધા છે. તમે જુઓ, અહીંયા છે ને જ્યારે ચોમાસું હોય એટલે પાણી ભરાઈ જાય ને ત્યારે તમે નાહી શકો છો, એના માટે પણ સુવિધા છે. જો બગડ કુંડ છે અહીંયા.